નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સ્વિગી, સુઝલોન એનર્જી અને ઝોમેટોના શેર વિશે વાત કરવાની છે. આ ત્રણે ત્રણ શેરમાં બ્રોકરેજ હાઉસે સલાહ આપી છે અને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશે પણ માહિતી આપી છે. સાથે જ એક્સપર્ટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ આ શેરો માટે સૂચવ્યા છે. તો આ ત્રણે ત્રણ શેર વિશે આપણે બ્રોકરેજ હાઉસની તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ સ્વિગી, ઝોમેટો અથવા પછી સુઝલોન એનર્જીના શેર હોય તો એના વિશેની તમને માહિતી મળી રહે અને આગળ તમારે આ શેરમાં શું કરવું એ પણ જાણી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તમે તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, છેલ્લા કેટલાક દિવસોથી શેર બજારમાં નફા બુકિંગ જોવા મળી રહ્યું છે, એટલે કે પ્રોફિટ બુકિંગ ચાલે છે અને બજાર દબાણ હેઠળ છે. ઘણા રોકાણકારો વિચારી રહ્યા છે કે તેમણે જે શેરોમાં રોકાણ કર્યું છે તેમાં રોકાણ પાછું ખેંચવું કે પકડી રાખવું. બજાર નિષ્ણાત અમિત શેઠે સુઝલોન એનર્જી, ઇટરનલ અને સ્વિગીના ચાર્ટ મુવમેન્ટના આધારે તેમનું ભવિષ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ માર્ગદર્શન આ શેરો વિશે પૂછાયેલા પ્રશ્નો પર આધારિત છે. જો તમે આ શેરોમાં રોકાણ કર્યું છે તો તમે આ સલાહના આધારે તમારી વ્યૂહરચના બનાવી શકો છો અથવા તમારા નિષ્ણાંત પાસેથી પણ વધુ સલાહ લઈ શકો છો. સૌથી પહેલા સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરીએ તો અમિત શેઠના મતે બજારની સરખામણીમાં શેરે ઓછો દેખાવ કર્યો છે. જ્યારે બજારમાં રેકોર્ડ સ્તર જોવા મળ્યા ત્યારે શેર દબાણ હેઠળ છે. સ્ટોક હાલમાં તેની બધી મૂવિંગ એવરેજ નીચે ટ્રેન્ડ કરી રહ્યો છે. તેમનું માનવું છે કે 51 રૂપિયા 50 પૈસાના સ્ટોક સ્તર સ્ટોક માટે મહત્વપૂર્ણ છે. જો આ સ્તર તૂટી જાય તો એ 45 રૂપિયાના સ્તરને પણ ધ્યાનમાં લઈ શકાય છે. આવી સ્થિતિમાં જો તમે નફાકારક છો તો થોડો નફો બુક કરો અને 51 રૂપિયા 50 પૈસાના સ્ટોપ લોસ સાથે પકડી રાખો. સ્ટોક હાલમાં 53 રૂપિયાની સ્તરની નજીક ટ્રેડ થઈ રહ્યો છે. પછી ઇટર્નલ એટલે કે ઝોમેટોના શેર વિશે વાત કરીએ તો અમિતના મતે સ્ટોક 200 દિવસની મૂવિંગ એવરેજ પર કન્સોલિડેટેડ થઈ રહ્યો છે. સ્ટોક 294 રૂપિયાની આસપાસ સપોર્ટ શોધી રહ્યો છે. 294 રૂપિયાના સ્ટોપ લોસ સાથે હોલ્ડ કરો અને સ્ટોકમાં હાલ 300ની ઉપર છે. જો સ્ટોક 311 રૂપિયાના સ્તરને પાર કરે છે તો એવું માની શકાય છે કે સ્ટોક મજબૂતાઈ મેળવી રહ્યો છે. તેમણે કહ્યું કે સ્ટોક નોંધપાત્ર રીતે ઘટ્યો છે અને હવે તેના મુખ્ય સ્તર ઉપરથી હોલ્ડ કરી રહ્યો છે, તેથી સ્ટોપ લોસ સાથે હોલ્ડ કરવાની સલાહ છે આ શેરમાં. પછી સ્વિગીના શેર વિશે વાત કરીએ તો અમિતના મતે સ્વિગી 380 રૂપિયાના સ્તર ઉપર સ્થિર થવા માટે કેટલાક પ્રયાસો પણ કર્યા સાથે સ્ટોક ચાર્ટ ઉપર સકારાત્મક કન્સોલિડેશન બતાવી રહ્યો છે. જો સ્ટોક 410 રૂપિયાને પાર કરે તો સકારાત્મક સંકેતો પ્રાપ્ત થશે. હાલમાં સ્ટોક 400ની આસપાસ છે, તેથી 385 રૂપિયાનો સ્ટોપ લોસ મૂકી સ્ટોકને હોલ્ડ કરવાની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ સ્વિગી, ઝોમેટો અને સુઝલોન એનર્જીના શેરમાં. સુઝલોન એનર્જીના શેરમાં 51 રૂપિયા 50 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે જો નફામાં હો તો પ્રોફિટ બુક કરવાની સલાહ આપી છે અને સ્વિગી અને ઝોમેટોના શેરમાં તમને હોલ્ડ કરી રાખવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.